સમગ્ર રાજ્યમાં છેલ્લા 2-3 દિવસથી તાપમાનનો પારો એ આસમાને પહોંચી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હીટવેવની અસર જોવા મળી. છેલ્લા 2 દિવસથી અંદાજે 42 ડિગ્રીથી પણ વધુ તાપમાન નોંધાતા જનજીવન પર તેની અસર જોવા મળી રહી છે. બપોરના સમયે બજારો સુમસામ બન્યા છે. જિલ્લામાં 42 ડિગ્રી જેટલું તાપમાન નોંધાતા પ્રજાજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો ગરમીના કારણે બપોર બાદ ઘરની અંદર રહેવાનું ખૂબ વધુ પસંદ કરે છે. ગરમીથી બચવા નાના બાળકો, યુવાનો સહિતનાઓ શેરડીનો રસ, લીંબુ શરબત જેવા ઠંડા પીણા પીતા પણ નજરે પડે છે.
અને આજનું તાપમાન જોઈએ તો પણ અત્યારે લગભગ 42 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. અને આ હીટવેવમાં અગાઉ પણ વારંવાર અપીલ કરેલી છે અને આ હીટવેવનો બીજો તબક્કો છે કે જેને ઓરેન્જ કહેવામાં આવે છે. અને એના અનુસંધાને ફરીવાર લોકોને અપીલ કરવામાં આવે છે કે ખાસ કરીને જે વૃદ્ધો છે, નાના બાળકો છે, એ લોકોએ અનિવાર્ય સંજોગો હોય અને કામ સિવાય બહાર નીકળવું નહીં, નહીતર હીટ સ્ટ્રોક છે એ આવી શકે છે અને એમને શારીરિક મુશ્કેલી પણ પડી શકે છે.
તકેદારી માટે શું પગલાં લેવા જોઈએ લોકો?
તકેદારી માટે અમે દરેક તાલુકા હેલ્થ ઓફિસરને પણ આના માટે તાલુકાના નોડલ ઓફિસર નિમા છે, જિલ્લા આરોગ્ય અધિકારીને પણ અમે નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરી છે. એમના દ્વારા પણ વારંવાર આ બાબતે બધાને જાગૃત કરવામાં આવે છે.